આતંક મચાવનાર શખ્સ સકંજામાં આવ્યો છે. પોલીસે ગુંડાગીરી કરનાર શખ્સ વિમલ ચુનારાની ધરપકડ કરી છે. વ્યક્તિએ તલવાર સાથે પોલીસ મથક સામે રોફ જમાવ્યો હતો. પોલીસને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. બાળકના હાથમાં પણ છરી જોવા મળી હતી. વાયરલ વિડીયોને પગલે પોલીસે સમગ્ર મામલે હવે કાર્યવાહી કરી છે. તો જ પ્રકારે દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે ને જેને જ લઈને વધુ એક વિડીયો સામે આવ્યો હતો, જ્યાં અમદાવાદના સરદારનગર પોલીસ મથક બહાર આતંક મચાવનાર આ શખ્સ હવે સકંજામાં આવ્યો છે. તલવાર સાથે પોલીસને ધમકી આપવામાં આવી હતી. પોલીસને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. જોકે હવે આ વિમલ ચુનારા નામનો આરોપી છે તે પોલીસ સકંજામાં આવ્યો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી છે તે હાથ ધરી છે. તો જે પ્રકારે પોલીસને ખુલ્લેઆમ પડકાર છે તે પહેલા આપવામાં આવ્યો હતો. પોલીસને મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. અમદાવાદના સરદારનગરનો આ બનાવ સામે અને જ્યારે આ વિડીયો વાયરલ થયો ને ત્યારબાદ પોલીસની આ કાર્યવાહી કે જ્યાં વિમલ ચુનારા નામનો આરોપી છે તે હવે સકંજામાં આવી ગયો છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને હવે કાયદાકીય પાઠ ભણાવવાના શરૂ કર્યા છે.